અને ઇમિગ્રેશન કન્સલ્ટન્ટ છે. નિશિતભાઈ પટેલ ઇમિગ્રેશન એક્સપર્ટ છે, વિદેશી મામલાઓના જાણકાર પણ છે. આપ ત્રણેયનું સ્વાગત છે. નિશિતભાઈ, મારે આપની પાસેથી એ જ જાણવું છે, મોટી સંખ્યાની અંદર ઇન્ડિયન્સ ફરવા પણ જાય છે, બિઝનેસ માટે પણ જાય છે. છેલ્લા 1.5-2 મહિનાથી જે ચાલી રહ્યું છે એની અંદર એની સંખ્યામાં અથવા વિઝા માટે એપ્લાય કરવાની સંખ્યામાં કોઈ ઘટાડો, કોઈ બદલાવ તમે જોયો?
ના રોનકભાઈ, જો તમારી આખી આ ઇવેન્ટને હું ટોટલી બે રીતે એને સમજાવવાની કોશિશ કરીશ તમારા વ્યુઅર્સના. પહેલું તો એનું વિઝા અને સ્ટુડન્ટ્સ ઉપર શું ઇફેક્ટ પડે છે અને બીજું પોલિટિકલ લેવલે શું ઇફેક્ટ પડે છે. સ્ટુડન્ટ્સ અને વિઝા ઉપર જેમ મારા મિત્ર પાર્થેશભાઈ અહીંયા જણાવ્યું, એ બહુ જ સાચી માહિતી આપી છે એમણે કે કેનેડાની અંદર CPC, case processing centre, total કેનેડામાં ચાર છે. ઓન્ટારિયોની અંદર બે છે, મિસિસાગા અને ઓટાવામાં. બીજું કેસ પ્રોસેસિંગ સેન્ટર અલ્બર્ટામાં છે અને એક કેસ પ્રોસેસિંગ સેન્ટર નોવા સ્કોશિયા સિડની, જે કેનેડાનું સ્ટેટ છે, એની અંદર છે. આ ચારેય સેન્ટરમાંથી જ આખા દુનિયાના બધા જ લોકો જે કેનેડા જવા માટે, ચાહે વિદ્યાર્થી હોય, ચાહે વિઝિટર વિઝા હોય, બિઝનેસ વિઝા હોય કે ડિપેન્ડન્ટ હોય, વર્ક પરમિટ હોય કે પીઆર હોય, એમની જ્યારે ફાઇલ મૂકે છે એ પ્રોસેસ ત્યાં થાય છે. ઇન્ડિયાની અંદર તો માત્ર સ્ટેમ્પિંગનું કામ થાય છે. અને તમારા માધ્યમથી કહીશ કે આ અત્યારની જે સરકાર છે, પોલિટિકલ એંગલે બહુ જ સારું એક્શન અને બહુ જ ક્વિક એક્શન લે છે. ભારતના હિતની સાથે સાથે એ સરકાર ભારતીય વિદ્યાર્થીઓના હિતને પણ એટલું મહત્વ અને વેલ્યુ આપે છે. ભારતીય વિદ્યાર્થીઓ એમની મહેનત, એમના ખુદના પૈસાથી વિદેશમાં ભણતા હોય છે અને આગળ આવતા હોય છે, તો એમણે જરૂર આગળ આવવું જ જોઈએ, ત્યાં ભણવા જવું જ જોઈએ. કેનેડિયન ગવર્મેન્ટે હજી સુધી કોઈ જ એવા નેગેટિવ વિઝાને ઇફેક્ટ કરતા કોઈ સ્ટેપ નથી લીધા કે એમણે વિઝાની પ્રોસેસને પણ ડિલે નથી કરી. હા, માત્ર ને માત્ર જે ત્રણ કોન્સ્યુલેટો એમણે બંધ કરી એની વધારે અસર ઇન્ડિયન કરતાં વધારે અસર એમની કેનેડિયન સિટીઝનને થશે. જે કેનેડિયન સિટીઝન કે પીઆર હોલ્ડર ઇન્ડિયામાં રહે છે એમને વધારે અસર થશે, નહીં કે જે વિદ્યાર્થીઓ અને બિઝનેસમેનને કેનેડા ભણવા જવું છે. હા, પોલિટિકલ લેવલે જો વાત કરીએ રોનકભાઈ, તો જેમ તમે પૂછ્યું મને, તો ટ્રેડ લાઇન આજે 1141 જે કેનેડાના જે એમ્બેસેડરો અહીંયા રહેતા હતા, એમનું કામ માત્ર વિઝા આપવાનું કે વિઝાની ફાઇલનું નથી. એમનું કામ ભારત અને ઇન્ડિયાના ટ્રેડ રિલેશનના આગળ વધારવાનું પણ હોય છે. જેવી રીતે કે ભારતીય કંપનીઓ ભારતની અંદર કેવા કેવા બિઝનેસ ગ્રોથ થઈ શકે, કેનેડાની કંપનીઓ કે જેને ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એ કેવી રીતે કરી શકાય, એની અંદર સરકાર, કેનેડાની ગવર્મેન્ટ કેવી રીતે મદદ કરી શકે. આ બહુ જ હાઈ લેવલની વાત છે ને એની ઉપર જરૂર આનાથી ઇફેક્ટ થશે, નહીં કે સ્ટુડન્ટ્સના વર્ક પરમિટ ઉપર, વિઝા ઉપર. આ બહુ જ નાનો વિષય છે, એની ઉપર ઇફેક્ટ નહીં થાય. પરંતુ હા, તમે જે મુદ્દો ઉઠાવ્યો બિઝનેસ ઉપર, મોટા લેવલના બિઝનેસ ઉપર, મોટા લેવલના ઇન્વેસ્ટમેન્ટો ઉપર આ રિલેશનની જરૂર અસર થશે.
નિશિતભાઈ, વાઇબ્રન્ટ આવી રહ્યું છે, તમને શું લાગે છે, વાઇબ્રન્ટ ઉપર હાલ જે સ્થિતિ છે કેનેડા સાથેના રિલેશનની, તેની શું અસર પડશે?
વાઇબ્રન્ટ, તમને એ ખબર હશે અને તમારા વ્યુઅર્સને પણ ખબર હશે કે ગુજરાત સરકાર અને જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ચીફ મિનિસ્ટર હતા ત્યારે કેનેડા એમની one of the favourite country હતી. જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ચીફ મિનિસ્ટર હતા ગુજરાતમાં, ત્યારથી લઈ કેનેડાએ બહુ જ સારો સપોર્ટ મોદી ગવર્મેન્ટને આપ્યો છે. વચ્ચે જ્યારે ચીફ મિનિસ્ટર મોદી સાહેબ હતા, એમને અમેરિકા સાથેના થોડા તણાવ વધ્યા હતા, ત્યારે પણ કેનેડા ગુજરાત અને ગુજરાતીઓ જોડે ઊભું રહ્યું હતું જ. અને વાઇબ્રન્ટને જે નરેન્દ્ર મોદીની એક ફ્લેગશિપ યોજના છે, જેનો અત્યારે આખી દુનિયામાં વખાણ થઈ રહ્યા છે, એ વાઇબ્રન્ટ સમિટની અંદર કેનેડા પહેલેથી કન્ટ્રી પાર્ટનર તરીકે જોડાયેલું છે. કદાચ આ પહેલી ઇવેન્ટ બનશે. હું આશા રાખું છું એવું ના થાય. હું આશા રાખું છું કે કેનેડા અત્યાર સુધીમાં જેવી રીતે આ વાઇબ્રન્ટની અંદર એને પાર્ટિસિપેટ કર્યું છે, ગુજરાતના ડેવલપમેન્ટની અંદર, ભારતના ડેવલપમેન્ટની અંદર પણ કેનેડાએ સકારાત્મક વ્યૂ અપનાવ્યો છે, આગળ પણ અપનાવે. અને કદાચ આપણે બધા એવી આશા રાખીએ કે આ વખતે બી વાઇબ્રન્ટની અંદર આપણે કેનેડાને કન્ટ્રી પાર્ટનર તરીકે જોઈએ. પરંતુ જો આજની સિચ્યુએશનને ધ્યાનમાં રાખીએ અને જો આ સંબંધો આગળ જતાં વધારે ખરાબ થાય અથવા સારા ના થાય, તો કદાચ કેનેડા પહેલીવાર એવું થશે છેલ્લા લગભગ હું કહીશ તો 15થી 20 વર્ષની અંદર કે કેનેડા વાઇબ્રન્ટની અંદર કન્ટ્રી પાર્ટનર તરીકે નહીં હોય. આની અસર જરૂર લાંબા ગાળે થશે. આ એવી ઇવેન્ટ હોય છે કે આજે ને આજે એમઓયુ થાય તો તરત જ એ કંપની ઇન્ડિયાની અંદર ઇન્વેસ્ટ નથી કરતી. એ કંપનીની એક સાયકલ હોય છે. એ કંપની અહીંયા આગળ એનો જમીન સર્વે કરે, પ્લાન્ટ સર્વે કરે, એનો મેન પાવર અરેન્જ કરે, એના પ્લાન્ટના મશીનરી ડેવલપ કરે અને પછી લાંબે ગાળે એક વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષની અંદર એ પ્રોજેક્ટ કાર્યાન્વિત થતો હોય છે. જો આ વખતે કેનેડા કન્ટ્રી પાર્ટનર તરીકે વાઇબ્રન્ટમાં નહીં હોય સાહેબ, તો એની જરૂર અસર લાંબે ગાળે વર્ષ પછી જરૂર દેખાશે અને એની ઇફેક્ટ આપણી ઇકોનોમીમાં સાથે સાથે કેનેડાની ઇકોનોમીમાં પણ દેખાશે. બીજું, તમારા માધ્યમથી કહીશ કે કેનેડાની બહુ જ આગળ પડતી ને મોટી જે ઇન્વેસ્ટમેન્ટ ફર્મ કહેવાય, એની ગવર્મેન્ટ પેન્શન યોજનાઓ, ઓન્ટારિયો ગવર્મેન્ટની પેન્શન યોજનાઓ, એમની ઓફિસીસ ઇન્ડિયાની અંદર છે અને બહોળા પ્રમાણમાં એમના મ્યુચ્યુઅલ ફંડ્સ ભારતીય ઇકોનોમીની અંદર કેનેડિયન ઇન્વેસ્ટમેન્ટ હોય છે. ઘણા આપણા સ્ટાર્ટઅપ, હું વાત કરીશ જો સ્ટાર્ટઅપની, તો ભારતના ઘણા બધા જે સ્ટાર્ટઅપ સારા સારા હમણાં બન્યા છે અથવા જે ભારતીયોના બિઝનેસના સાથેના જોડાયેલા સ્ટાર્ટઅપ છે, ભલે પછી એ કેનેડાની અંદર હોય, પણ ભારતીય વિદ્યાર્થીઓ અને ભારતીય ઇકોનોમી જોડે જોડાયેલા જે સ્ટાર્ટઅપ છે એની અંદર પણ કેનેડાનું ઇન્વેસ્ટમેન્ટ બહુ જ સારું છે. તો બંનેને નુકસાનકારક છે આની અંદર, એકલા ભારતને નુકસાનકારક નથી, કેનેડાને પણ નુકસાનકારક છે. તો બંને ગવર્મેન્ટ આગળ જતાં કંઈક પોઝિટિવ એક્શન લે અને પહેલાંની જેમ બંને સરકાર, બંને ગવર્મેન્ટ બહુ મેચ્યોર પણ છે, બંને સરકારને શાંતિપ્રિય દેશ છે. કેનેડા પણ વર્ષોથી શાંતિપ્રિય છે અને તમે આની અંદર જોયું જ હશે અને તમે માર્ક પણ કર્યું હશે રોનકભાઈ, કે કેનેડાના જે મૂળભૂત નાગરિકો છે જેને આપણે ધોરિયાઓ ભૂરિયાઓ કહીએ, એ લોકોને તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, રાઈટ? એ લોકો તો ક્યાંય પિક્ચરમાં છે જ નહીં, એ લોકોને તો કોઈ ઇસ્યુ છે જ નહીં આપણા ભારતીયોથી. પરંતુ આજે થોડીક ઇવેન્ટ ખરાબ થઈ એ ભારતીયો ભારતીયોના કારણે અંદરના અંદર ત્યાં ગુટવાદ જે ઊભા થયા, અલગ જૂથવાદ જે ઊભો થયો એના કારણે થયેલી છે. પણ I hope so કે આપણી સરકાર અને આ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અને અત્યારની બેસ્ટ ગવર્મેન્ટ છે, જે ચાહે ઇઝરાયલ હોય, ઇઝરાયલ પેલેસ્ટાઇનનું યુદ્ધ થયું, 18,000 આપણા ભારતીય નાગરિકોને તરત જ ઇન્ડિયા લાવવા માટે તત્પર, ફાસ્ટ એક્શન. એવી જ રીતે જ્યારે કેનેડાનો ઇસ્યુ થયો તો મદદ એપ, હું તમને યાદ કરાવીશ, મદદ એપ્લિકેશન્સની અંદર 3 જ દિવસની અંદર સાહેબ 70,000 લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું એ એપની અંદર. તો આટલો વિશ્વાસ છે ભારત સરકાર ઉપર અને આ બહુ જ આગળ વધતી અને તરત એક્શન લેતી ગવર્મેન્ટ છે આપણી, એની ઉપર જરૂર વિશ્વાસ રખાય. જો કોઈ વેપારી વર્ગ છે, તમારા માધ્યમથી કહીશ, જો વિદ્યાર્થી છે કોઈ, ડર વગર, બીક વગર કેનેડા ભણવા જવું જોઈએ. ત્યાં બિઝનેસ, નોકરી વગેરેનો જો તમે તલાશો તો તમારે જરૂર જારી રાખવું જોઈએ, કારણ કે જો તમે કોઈ દેશમાં કે કોઈ ઇકોનોમીની અંદર પાર્ટિસિપેટ નહીં લો તો તમે એક ભારતીય તરીકે પાછા પડી જશો અને આ જમાનાની અંદર એ કોઈને પોસાય એમ નથી.
જી
તમારે જરૂર આગળ રહેવું જોઈએ અને વધવું જોઈએ, પરંતુ સેફટીની સાથે.
જી નિશિત.